હમણાં હોપારી આવી મોમો મારશે તો.
સો અમારો રાયડો કઢાવવા ઠેસર આવી ગયું છે. જો બધા તૈયાર થઈ ગયો છે રાયડો કઢાવવા. તો ગાઈઝ, રાયડો કઢાઈને આવી ગયા અમે પાણીવાળા એરંડોમાં, કારણ કે કાલ રાતે થોડા સોટાયા હતા, તે આજ કઢાઈ દીધું રાયડો. એરંડા થોડા બાકી હતા, તે અત્યારે વાળ્યું છે. તો ગાઈઝ, એંડા પીન વરિયાળીમાં પાણી વાળી દીધું છે. વરિયાળીમાં દોણો થયો છે, જો આ છે અમારે વરિયાળી.